કરુણા ટોક્સમાં સૌનું સ્વાગત છે અને હું છું Kaushik Mehta. આજે આખા જગતમાં એક મુદ્દે ચર્ચાઓ છે અને એની એ ચર્ચા છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની આપણા જીવન ઉપર, જીવનના વિવિધ ક્ષેત્રો ઉપર કેવી અસરો પડશે એની બહુ ચર્ચા છે, એના અભ્યાસો થઈ રહ્યા છે. એ આશીર્વાદ છે કે અભિશાપ છે એ મુદ્દે મત મતાંતરો છે, અભિપ્રાયોમાં અલગ અલગ નિષ્ણાતો અલગ અલગ વાત કરે છે. આ એઆઈ ના કારણે કયા ક્ષેત્રમાં કેટલો ફાયદો થશે અને કેટલું નુકસાન થઈ શકે છે એનો પણ અંદાજ લગાવાઈ રહ્યો છે. અને આજે આ વિષય ઉપર આપણે ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે લોકભારતી યુનિવર્સિટીના pro vice chancellor doctor Vishal Bhadani આપણી સાથે જોડાયા છે. વિશાલભાઈ ઘણા સમયથી શિક્ષણ ક્ષેત્રે અભિનવ પ્રયોગો કરી રહ્યા છે. બારેક વર્ષથી તેઓ સક્રિય છે, પણ શિક્ષણ થકી સામાજિક પરિવર્તન કઈ કઈ રીતે આવી શકે, ગાંધીયન ફિલોસોફી, ગાંધી વિચારથી જીવન સુખાકારી કઈ રીતે આવી શકે એ માટે કામ કરે છે. એવા અભ્યાસક્રમો પણ ડિઝાઇન કરી રહ્યા છે. એમણે ઘણા બધા પુસ્તકો પણ કર્યા છે અને મને જે ગમે છે એ પુસ્તક સ્કૂલ અને ટ્યુશન સિવાયની કેળવણી, આ બહુ મજાનું એમનું પુસ્તક છે. એ સિવાય પણ છે ભાષાંતરની કળાના પણ એ માહેર છે. એમણે ધ્રુવ ભટ્ટની અકુપારને અંગ્રેજીમાં અનુવાદ કરી બહુ મોટું કામ કર્યું છે અને અત્યારે લોકભારતીમાં પીવીસી તરીકે કામ કરી રહ્યા છે. વિશાલભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે કરુણા ટોક્સમાં.
Thank you, thank you so much. Thank you.
હાજી હાજી. આ એઆઈ ની વાત છે ત્યાં સુધી, કારણ કે એનો ઇતિહાસ તો બહુ જૂનો છે, 50ના દાયકાથી એની શરૂઆત થઈને જોન મેકાર્થી એની શરૂઆત કરેલી એમ માનવામાં આવે છે. પણ ભારત સહિત દુનિયામાં આની ઉપર ઘણું બધું કામ થયું છે. ભારતે પણ એક સમિતિ નિમી છે અને એની માટે બજેટ પણ ઘણું બધું ફાળવ્યું છે અને જુદા જુદા ક્ષેત્રમાં આનો ઉપયોગ કઈ રીતે થઈ શકે એના ઉપર પણ ચર્ચા ચાલે છે. એ સાથે સાથે સમાંતરે એ પણ ચર્ચા ચાલે છે કે આનાથી બહુ નુકસાન થઈ રહ્યું છે. ચેટ જીપીટી થી તમારા માની લો કે હમણાં જ હોલીવુડમાં બહુ લાંબો સમય હડતાલ ચાલી, સ્ક્રીન પ્લે લેખક, રાઇટર્સ બધાએ કે ભાઈ આ તો અમારી સર્જકતા ઉપર સીધો વાર છે. એ જ રીતે કેટલાક દેશો ચેટ જીપીટી ઉપર પ્રતિબંધ લાવવાની પણ વાત કરે છે, મુકાયા પણ છે. એટલે આવા જુદા જુદા ટ્રેન્ડ આ ક્ષેત્રે ચાલી રહ્યા છે. વિશાલભાઈ, તમારું શું માનવું છે, પ્રાથમિક રીતે શું માનવું છે કે આ એઆઈ આપણા જીવનને કેવી કેવી અસરો કરે છે?
બહુ જ સરસ પ્રશ્ન છે અને મને એમ લાગે છે કે IT કે કમ્પ્યુટરના મિત્રો એઆઈને જુદી રીતે જોતા હોય છે, પણ સામાન્ય ડાયલોગ, સામાન્ય લોકો માટે આવો એક સંવાદ થાય બહુ જરૂરી છે.
જી
કૌશિકભાઈ, ટેકનોલોજી વિશે હંમેશા એવું કહેવાય છે કે આપણે ટૂંકા ગાળે એને ઓવરરેટ કરતા હોઈએ છીએ અને લાંબા ગાળે અંડરરેટ કરતા હોઈએ છીએ.
જી,
એટલે માની લો કે અત્યારે એમ કહેવાય રહ્યું છે કે એઆઈ જે છે જોબ્સ લઈ લેશે અને મશીન માણસ પર હાવી થઈ જશે, તો અત્યારનો પીરિયડ આ ચાલી રહ્યો છે કે આપણે એને ઓવરરેટ કરી રહ્યા છીએ, પણ લાંબા ગાળે એને અંડરરેટ કરવા જેવું પણ નહીં, કારણ કે તમે હોલિવૂડની ચેટ જીપીટીની વાત કરી, એ બધું અત્યારે ઓલરેડી શરૂ થઈ ચૂક્યું છે.
ક્યાં બાત, વાહ વાહ, બરાબર, ઓકે, જી,
એટલે આ એક એવો રાક્ષસ છે જેને જાણી લઈએ તો એની પાસેથી ધાર્યું કામ લઈ શકાય, અને જો ન જાણીએ, જે જે ક્ષેત્રો આનાથી અજાણ રહેશે એના પર ચોક્કસ બહુ મોટી અસર થવા જઈ રહી છે.
બરાબર, વાહ, બરાબર બરાબર. પણ આપણે બે રીતે આને જોઈએ કે આશીર્વાદ છે ને અભિશાપ પણ છે, વિધાયક છે ને વિઘાતક પણ છે. તો એની સારી અસરો અથવા તો એની ઉપયોગિતા કઈ રીતે?
જી
તમે કહ્યું કે રાક્ષસ છે, પણ એને જાણી લઈએ તો આપણે સારી રીતે એનો ઉપયોગ પણ કરી શકીએ. તો વિધાયક રીતે આનો ઉપયોગ કઈ કઈ રીતે થઈ શકે ને એના કારણે માનવ જીવન ઉપર કેટલી પોઝિટિવ અસરો આવી શકે?
હાજી, AIની સારી બાબતો ઘણા બધા ક્ષેત્રોમાં છે. જેમ કે પહેલું જ ક્ષેત્ર છે જે ત્યાં દુનિયા જેની સામે ઝઝૂમી રહી છે, છે ક્લાઇમેટ ચેન્જ. એઆઈની મદદથી આપણે ઘણા બધા વેધર ફોરકાસ્ટિંગ જે છે બહુ જ ચોકસાઈપૂર્વક કરી શકીએ.
બરાબર
એટલે દાખલા તરીકે ક્વોન્ટમ કમ્પ્યુટર્સની અત્યારે વાત થઈ રહી છે, તો ક્વોન્ટમ કમ્પ્યુટર્સ એઆઈ સાથે જ્યારે જોડાય છે એટલે એની ઝડપ એટલી આશ્ચર્યજનક છે કે આપણને સૌને અચંબામાં મૂકી દે.
બરાબર, જી,
દાખલા તરીકે નાસાનું જે સુપર કમ્પ્યુટર હોય એને જે ગણતરી કરતા 10,000 વર્ષ લાગે, એ ગણતરી ક્વોન્ટમ કમ્પ્યુટર 3 મિનિટમાં કરી દે.
બરાબર
હવે આ મિરેકલ છે, કારણ કે આવું થાય તો આપણે શું કરી શકીએ કે 2050માં રાજકોટના માની લો કે રૈયા ચોકમાં 50 બાય 50માં જે વરસાદ પડશે એના પ્રત્યેક ટીપાનું પીએચ કેટલું હશે એ આપણે અગાઉથી કહી શકીએ.
બરાબર બરાબર,
એટલે આપણે ઘણા બધા એવા ટોર્નેડો છે, વાવાઝોડા છે, એનું પ્રેડિક્શન કરી શકીએ.
ક્યાં બાત,
આ સારી વસ્તુ છે. બીજી વસ્તુ છે હેલ્થમાં. આપણે હમણાં જ કોરોનામાં જોયું કે આપણે બધા જ આમ જાણે કે હેલ્પલેસ હતા.
બરાબર,
તો આવા સમયે આવા કેટલા પેન્ડેમિક્સ આવી શકે એનું ફોરકાસ્ટિંગ અને એને લગતી દવાઓ જે છે, એના વાયરસના જે કોમ્બિનેશન્સ છે, એટલે એઆઈ જે છે એનું બાયોટેકનોલોજી સાથેનું જે સમાયોજન છે એ આવનારા સમયમાં માણસનું આયુષ્ય ઓછામાં ઓછું 150 વર્ષ કરશે એવા વૈજ્ઞાનિકો અત્યારે દાવાઓ કરી રહ્યા છે.
જી.
અને ત્રીજું બહુ જ મહત્વનું છે એ છે કે આપણું ટ્રાફિક સિસ્ટમ છે અત્યારે, તો એનું નિયમન જે છે એ આપણે બધા જોઈએ છીએ કે હજી મુશ્કેલી વાળું તો છે.
<laughs>
દર વર્ષે દુનિયામાં 12.5 લાખ લોકો રોડ અકસ્માતમાં મૃત્યુ પામે છે અને એનું કારણ બહુ સીધું સાદું છે, કા ડ્રાઈવર ઝોકું ખાઈ જાય છે, કા એ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે, અથવા તો બેધ્યાન થઈ જાય છે.
જી, બરાબર
હવે એઆઈની મદદથી જે ડ્રાઈવરલેસ ટ્રાન્સપોર્ટેશન આવી રહ્યું છે, એને ના તો ઝોકું આવે છે, ના બેધ્યાન થાય છે અને એને ડ્રિંકની પણ જરૂર નથી. એટલે 12.5 લાખ લોકોના જીવ બચશે.
બરાબર
એટલે આમ વિવિધ ક્ષેત્રોમાં એની સારી અસરો પણ આપણને જોવા મળવાની છે.
બરાબર. પણ આ માની લો કે આપણે ચેટ જીપીટી ની વાત કરીએ વિશાલભાઈ, કે હોલીવુડમાં જબરજસ્ત આવું આટલું મોટું રિએક્શન આવશે એવું કોઈ ધાર્યું પણ નહીં હોય, કારણ કે તમે જેકે રોલિંગની નવલકથા એમ કે ચેટ જીપીટીમાં માગો અને કોઈ વિષય ઉપર કયો કે આ વિષય ઉપર જેકે રોલિંગ લખે છે એ રીતે નવલકથા આપો, તો ફટાફટ એ તમને ડ્રાફ્ટ કરીને આપી દે છે.
જી.
આ જે સર્જનાત્મકતા ઉપર જે હુમલો છે એને તમે કઈ રીતે જુઓ છો?
હું એને એવી રીતે જોઉં છું કે આપણે બધા જાણીએ છીએ કે પેલા માણસ આકાશ જોઈને સમય જોતો હતો, પણ પછી ઘડિયાળ તો આવી, હવે ઘડિયાળમાં જોઈને સમય એ કહે છે.
જી,
દાખલા તરીકે વાદળા હોય, રાત્રિ હોય, ઠંડી હોય, ત્યારે આકાશ જોવા આપણે બહાર નીકળી શકતા નથી. કદાચ એ મુશ્કેલીમાંથી આપણે ઘડિયાળ સુધી, કાંડા ઘડિયાળ સુધી પહોંચ્યા છીએ અને આજે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. હવે સર્જનાત્મકતામાં એવું છે કે હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે બનાવનાર છે, એ જે કંપનીઓ છે, એને કેવડો મોટો ફાયદો થઈ રહ્યો છે એના આધારે એ આખી ઇન્ડસ્ટ્રી ચાલશે. હજુ અત્યારે આપણે એવા સમયમાં છીએ કે જેમાં એઆઈ અને હ્યુમન ઇન્ટેલિજન્સનું અલાઇનમેન્ટ થઈ રહ્યું છે, બંને સાથે કામ કરી રહ્યા છે. પણ જે હજી આમાં મોટા ચિત્રમાં જે વાત નથી આવી એ છે કે ચેટ જીપીટીના કેટલાક જે સારા બાબતો છે, દાખલા તરીકે અત્યારે જે લોકો કોડિંગ શીખી રહ્યા છે તો એ લોકો ચેટ જીપીટીની મદદથી કોડમાંથી બગ શોધી રહ્યા છે.
બરાબર
ઇવન લીગલ ઇન્ડસ્ટ્રીમાં પણ જ્યારે સામે પક્ષની કોઈ દલીલ હોય છે તો એ દલીલમાંથી આપણી દલીલ કેમ બનાવી એમાં ચેટ જીપીટીનો ઉપયોગ થઈ રહ્યો છે. એટલે એક પક્ષ એનો બહુ જ સારો ગેઇન લઈ રહ્યો છે. બીજો આપે કહ્યું એમ ક્રિએટિવ ઇન્ડસ્ટ્રી જે છે, ઇવન મ્યુઝિક કમ્પોઝ કરવા માટે એનો ઉપયોગ થઈ રહ્યો છે, લિરિક્સ માટે આપે કહ્યું ચેટ જીપીટી કે જેમિની જેવા લાર્જ લેંગ્વેજ મોડલ્સ છે એ આવી રહ્યા છે. મને એમ લાગે છે કે હવે ખરેખર એવું પ્રેશર ક્રિએટિવિટી ઉપર આવ્યું છે કે એને ચેટ જીપીટીને માત આપવાની છે.
પણ એમ નહીં વિશાલભાઈ, મને એમાં વધારે એક પ્રશ્ન છે કે ચેટ જીપીટી પાછું તમે જે માંગશો એ આપવાનું છે, એ રીતે એનું કામ ચાલે છે, એટલે તમારે વધારે સ્માર્ટ બનવું પડશે એવું ખરું કે ચેટ જીપીટી નું પાસેથી કામ કેમ કઈ કઈ રીતે લેવું એ પણ પ્રશ્ન આવશે.
આ બહુ સારો પ્રશ્ન છે કૌશિકભાઈ. મૂળ મુદ્દો એમ છે કે એઆઈ જે છે એનો ખોરાક શું છે? એઆઈ નો ખોરાક આપણે જે ડેટા આપીએ એ છે. એટલે આપણે જેટલું ચેટ જીપીટી પાસેથી કામ લઈએ છીએ ને એટલું જ એ સ્માર્ટર બનતું જાય છે. એટલે મને એમ કહેવાનું મન થાય કે અત્યારનું ચેટ જીપીટી છે ને એ આદિ માનવે શોધેલું ચક્ર છે. હવે એ ક્રાંતિકારી છે, પણ કાર ઇન્ડસ્ટ્રી વાળો માણસ એ ચક્રની શોધ કરીને માણસને આખો ટાઈમ ટ્રાવેલ કરાવે એવો અનુભવ કાર બનાવીને કરે છે ને, એવું હજી ફ્યુચર જોવાનું આપણે બાકી છે. એટલે સ્માર્ટ લોકો સ્માર્ટ સર્ચ કરતા થશે, પણ હજી આપણે એવું ફ્યુચર જોવાના છીએ જે અત્યારે થોડું ચાઇનામાં શરૂ થયું છે. ચાઇનામાં ચેટિંગ, શોપિંગ, મની ટ્રાન્સફર બધા માટે એક જ એપ છે. હવે એ એપ છે ને એ આખી એડ ઇન્ડસ્ટ્રીને ખતમ કરી શકે. દાખલા તરીકે અત્યારે શું છે કે એડ હું જોઉં ને મને ખરીદવાનું મન થાય. આ એક એપ છે જે છે એ મારા માટે મિત્ર છે. હું એને જ પૂછું કે શું માર્કેટમાં નવું ચાલી રહ્યું છે, મારે સર્ચ પણ નહીં કરવાનું. અત્યારે પરસેવો વળ્યો છે ગૂગલને ચેટ જીપીટી ના લીધે થઈને, કારણ કે લોકો હવે સર્ચ નહીં કરે, એ વોઇસ આસિસ્ટન્ટ દ્વારા ચેટ જીપીટી કે આવા લાર્જ લેંગ્વેજ મોડલ્સનો ઉપયોગ કરીને ક્વિક અને એક્યુરેટ ડિસિઝન્સ લઈ શકશે. એટલે હવે આ યુઝર્સ નક્કી કરશે. એટલે ગમે એટલી હડતાલ પાડે
બરાબર બરાબર
આજે યુઝર્સ નક્કી કરશે કે ભાઈ આ અમારે જોઈએ છે કે નથી જોતું એમ.
બરાબર બરાબર. તો મને લાગે ચીન આમાં બહુ આગળ છે આ બાબત જે તમે ઉલ્લેખ કર્યો એ બાબતમાં, અથવા તો એને વધારે કઈ રીતે અસરકારક રીતે એનો ઉપયોગ થઈ શકે એના માટે ચીન મને લાગે છે બહુ બીજા દેશો કરતા થોડું આગળ છે એવું કહેવામાં આવે છે.
બહુ જ આગળ છે. ગૂગલના એક ભૂતપૂર્વ સીઈઓ જે ચાઇનીઝ રહ્યા છે, જેનું નામ છે કાઈ ફુ લી. આ કાઈ ફુ લીએ હમણાં એક પુસ્તક લખ્યું છે એઆઈ ઉપર, અને એણે કહ્યું છે કે એઆઈની બાબતમાં જે ચાઇના જે છે એ વર્લ્ડ ડોમિનન્ટ અત્યારે થઈ રહ્યું છે. કારણ શું છે કે એ લોકો મલ્ટિપલ સોર્સિસથી ડેટા લઈ રહ્યા છે અને પછી એ ડેટાને આધારે પોતાના એવા સરસ મોડલ્સ બનાવી રહ્યા છે કે આખી દુનિયાને પછી એ ટૂલ્સ, એઆઈના ટૂલ્સ બધા કરશે. એટલે તમે જો શરૂઆતના બધા જ એઆઈ ટૂલ્સ નાના નાના ડેટા ભેગા કરવા માટે જ હતા. એ ટિકટોક હોઈ શકે કે પેલી ફેસ, તમે 50 વર્ષ પછી કેવા દેખાશો, તો ડેટા કલેક્ટ કરવા માટેના એ મોડલ્સ હતા.
જી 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 બરાબર બરાબર. બહુ મોટી વાત કરી તમે કે આપણને ખબર નથી કે શું કામ કરે છે પડદા પાછળ, પણ બહુ મહત્વની વાત છે. એક બીજો મુદ્દો જે વધારે વધારે ચર્ચામાં છે એ છે કે એઆઈ ના કારણે એમ્પ્લોયમેન્ટ જનરેશન થશે કે નોકરીઓ જશે? એક રિપોર્ટ એવો આવ્યો છે કે ભાઈ, 2 વર્ષમાં અમેરિકામાં જ લગભગ 1.5-2 લાખ નોકરીઓ જશે, એક એવો અંદાજ પણ મુકાઈ રહ્યો છે. આને તમે આ કારણ કે આ સૌથી મહત્વનું પાસું છે રોજગાર, એ જશે કે નવો જનરેટ થશે, શું કેવું છે તમારું?
જી. આમાં બે વસ્તુ સમજવા જેવી છે. એક, જે કામ પેટર્ન આધારિત છે, ચીલા ચાલુ છે અથવા રિપીટેટિવ જેટલા ટાસ્ક છે, દાખલા તરીકે એક બોક્સ અહીંથી લઈને અહીંયા મૂકવું, આવું જે માણસ કામ કરતો હોય એની નોકરી તો જશે જ, કારણ કે મશીનથી લેબર કોસ્ટ નીકળી જાય છે.
ઓકે,
એટલે તમે જુઓ કે એવી એક યાદી છે, એક રિપોર્ટ છે, ફોર્બ્સનો એક રિપોર્ટ છે, એમાં એણે પર્સન્ટેજ આપ્યા છે કે કઈ નોકરી કેટલા ટકા કેટલી ઝડપથી જશે.
બરાબર. જી.
તો દાખલા તરીકે આપણને અત્યારે જે બેંકમાંથી ટેલિકોલર્સના ફોન આવી રહ્યા છે, તો એ બધી જ વાતો જે છે એ આ ચેટબોટ અત્યારે કરી રહ્યા છે.
ઓહો. બરાબર
તો ટેલિમાર્કેટર્સ પહેલા જશે, કડિયા જશે, કારણ કે એનું કામ પણ એકદમ પેટર્ન વાળું છે. તો હવે તો આખા આખા ઘર 3D print થાય છે,
બરાબર.
તો એવા બધા કામ જશે. અને મેં તમને કહ્યું કે 12.5 લાખ લોકોના જીવ બચશે, પણ એનો બીજો અર્થ એમ થાય કે 12.5 લાખ ડ્રાઈવર બેકાર થશે.
જી જી.
એટલે હવે સમજવાનું એ છે,
હા, એકદમ એકદમ.
કે 52 વર્ષનો જે ડ્રાઈવર બેકાર થાય એના માટે એઆઈની દુનિયામાં નોકરીઓ હશે, પણ એને કંઈક નવું શીખવું પડશે.
જી.
તો એઆઈની દુનિયામાં ટકી રહેવા માટે રોજ નવું શીખવું એ ફરજિયાત બનવાનું છે.
બરાબર
એટલે જે નવા શીખશે એના માટે નોકરીઓ હશે જ, અઢળક હશે. પણ જે એક બીબા ઢાળ એક નોકરીથી શરૂઆત કરીને એમાંથી રિટાયર થઈએ એ વાત હવે પૂરી થાય છે.
બરાબર. જી, પણ તો તો એનો મતલબ વિશાલભાઈ એવું થાય કે શિક્ષણ પ્રથામાં બહુ તમારે મોટો પરિવર્તન લેવો પડશે, આવા સ્કિલ્ડ લોકોને પાછા તમારે ઊભા કરવા માટે.
એટલે હવે એવું થઈ રહ્યું છે, તમે જુઓ કે કેટલી બધી મોટી મોટી કંપનીએ પોતાની યુનિવર્સિટીઝ બનાવી દીધી છે.
જી.
કેમ? કારણ કે એને જોયું કે પરંપરાગત યુનિવર્સિટીઝમાંથી જેવા જોઈએ એવા કર્મચારીઓ મળતા નથી અને એમને આપણે ટ્રેનિંગ આપવી પડે છે, એનો એક ખર્ચ તો થાય જ.
બરાબર. નથી
તો આપણી જ યુનિવર્સિટી કરી દઈએ ને આપણે જેવા લોકો જોઈએ છે એવા બનાવવા લાગીએ.
બરાબર.
એટલે શિક્ષણમાં તો હવે આપણે બધા વર્ષોથી કહેતા હતા, પણ હવે આ ટેકનોલોજી એ સફળ કરવાનું છે. એ છે ગોખણીયું બંધ થાય, યાદશક્તિ આધારિત કસોટીઓ ના હોય, ક્રિએટિવિટી, પ્રોબ્લેમ સોલ્વિંગ, આ બધું જે શીખવાડે એવી શાળાઓ, એવી યુનિવર્સિટીઝ ભવિષ્યમાં લોકોના દિમાગમાં રહેશે, લોકોને એની જરૂર પડશે.
બરાબર.
પણ ખાલી જે પેપર બેઝડ માર્કશીટ આપી દે છે એ પણ દિવસો હવે પૂરા થાય છે.
જી.
એટલે એ બહુ સાચી વાત છે, શિક્ષણમાં એક ધરખમ ફેરફાર હવે ફરજિયાત આવી રહ્યો છે.
પણ તો આપણે જે NEP, નવી શિક્ષણ નીતિ અત્યારે અમલમાં ધીરે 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 આવી રહી છે, એમાં એવી કોઈ જોગવાઈ છે કે પછી પાછું વળી પાછી કોઈ નવી શિક્ષણ નીતિ લાવવાની જરૂર પડશે?
ના, સારી વાત એ છે કે કસ્તુરીરંગન કમિટી કે જેમણે આ નીતિ બનાવી એ બધા જ સાયન્ટિસ્ટ લોકો છે. એટલે એમણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને ઓલરેડી એમાં દાખલ કર્યું છે અને છઠ્ઠા ધોરણથી કોડિંગ શીખવવાનું પ્રોવિઝન છે.
બરાબર. બરાબર. વાહ વાહ.
એટલે ભવિષ્યની પેઢીઓ ડિઝાઇન થિંકિંગ, પછી કોડિંગ, આ બધા વિષયો છઠ્ઠા ધોરણથી ભણવા લાગે એવું એક એમાં પ્રોવિઝન છે. અને બીજું, ગવર્મેન્ટ આખું એક નવું નિગમ બનાવી રહ્યું છે, એ છે એજ્યુકેશનલ ટેકનોલોજીનું.
ઓકે.
અને એમાં વિદ્યાર્થીઓને આવી જ એઆઈ બેઝ ટેકનોલોજીઝ ઉપલબ્ધ કરાવવી, જેથી એ સરસ શીખી શકે, એવી બધી જોગવાઈઓ એમાં ઘણી બધી છે અને બહુ મોટું બજેટ એજ્યુકેશનલ ટેકનોલોજી નિગમનું છે.
બરાબર બરાબર. બહુ સારી વાત છે, સારી વાત છે.
જી.
આપણે આ બધી પોઝિટિવ વાત કરી, રોજગારીની વાત પણ એમાં બે મત છે, પણ જે વિઘાતક અસરોની વાત છે તો એ કયા ક્ષેત્રમાં કઈ રીતે અસર કરે વિશાલભાઈ? કારણ કે આ પ્રશ્ન બહુ ચર્ચામાં છે, એની વિશે સંશોધન પણ ચાલી રહ્યું છે. મેં અગાઉ જેમ કહ્યું, કેટલાક દેશો તો આની ઉપર બહુ સ્ટ્રિક્ટલી કામ કરી રહ્યા છે, તો ભારતની દ્રષ્ટિએ શું સમસ્યાઓ ઊભી થઈ શકે?
પહેલી જે વૈશ્વિક સમસ્યા છે જે આપણને ભારતને પણ નડી રહી છે, હજી નડશે, અને એ છે એક છે ને કૌશિકભાઈ, એઆઈને સમજવા માટે ટેકનોલોજી કરતા ફિલોસોફી વધારે મદદ કરે છે.
વાહ વાહ વાહ, બહુ સરસ.
કેવી રીતે? સોશિયલ મીડિયાએ આપને એક વસ્તુ ચખાડી છે, એ શું છે? લોકોનું ધ્યાન કેમ આકર્ષિત કરવું એના એલ્ગોરિધમ સોશિયલ મીડિયાએ આપને દેખાડ્યા. એટલે લોકો રોજ 2-4 કલાક સોશિયલ મીડિયા પર હોય, એટલે ત્યારે એઆઈ નું ફોકસ હતું અટેન્શન.
બરાબર. ઓકે.
હવે જે નેક્સ્ટ ફેઝ શરૂ થયો છે એ છે અટેન્શનથી ઇન્ટિમસી.
ઓકે.
એટલે વ્યક્તિગત રીતે મને જેવું ગમે છે એવું મનોરંજન, એવી પ્રાઇવસી, એ બધું જ હવે મને વ્યક્તિગત આપી રહ્યું છે.
ઓકે.
હવે જ્યારે આવી ઇન્ટિમસી ક્રિએટ થાય ત્યારે મેનિપ્યુલેશન શરૂ થાય.
બરાબર બરાબર.
એટલે લોકોના મનમાં વિચારધારાઓ રોપવી, લોકોને અમુક રાજકીય પક્ષો તરફ આકર્ષવા, અમુક ધર્મ તરફ વાળવા, આખું વૈશ્વિક બહુ મોટું બજાર છે આનું.
બરાબર છે.
એટલે અત્યારે હું તમારી સાથે જ્યારે વાત કરું છું ત્યારે યુએસએમાં 40,000 લોકોના બ્રેઇનમાં ચીપ છે.
બાપરે.
પણ ફ્યુચર ચીપનું નથી.
જી.
ફ્યુચર છે એ એઆઈ એક નવી ભાષા બનાવી રહ્યું છે. નવી એટલે આપણે જે બોલીએ ચાલીએ છીએ એ જ ભાષા, પણ માનવ સંસ્કૃતિનો ઇતિહાસ, ભૂગોળ, સંસ્કૃતિ આ બધું જ ભાષાના સ્વરૂપે એઆઈ પાસે આવી ગયું છે.
જી. બરાબર.
હવે એનું અર્થઘટન એઆઈ કરી અને આપણને સૌને રોજ નવી નવી એવી વાર્તાઓ પીરસશે, એવા નેરેટિવ્સ પીરસશે કે આપણું વૈચારિક નમત્યાળપણું કોઈ એક્સ કે વાય બાજુ જતું રહે. એટલે પહેલું ભયસ્થાન આ છે કે કિમ જોંગ યુંગ જેવા શાસકો પાસે આ એઆઈની તાકાત આવી જાય તો એ ચીપ વગર પણ એ રોબોટની જેમ એની પાસેથી કામ લઈ શકે.
બરાબર. જી. થઈ શકે.
એટલે પહેલી આ વાત છે.
હમ હમ.
બીજું જે ભયજનક જે સ્થાન છે એ આપણે રોજગારનું જોયું.
જી.
એમાં પણ ભારત જેવા દેશમાં કે જેમાં આજે પણ રોકડ વ્યવહાર વધારે છે,
બરાબર.
કૃષિ આધારિત આપણું અર્થતંત્ર છે, એટલે જે મેન્યુઅલ રોજબરોજનું રોજ લઈને ખાતા લોકો છે એમને ખબર પણ નહીં પડે કે શું થયું.
બરાબર.
એટલે આ હિંસાનું બહુ ક્રૂર સ્વરૂપ છે કે જેમાં જેના ઉપર હિંસા થઈ રહી છે અને ખબર જ ના હોય કે એની સાથે શું થઈ રહ્યું છે.
હમ. બરાબર બરાબર.
દાખલા તરીકે પેલા વરઘોડામાં 8-10 લોકો આવતા હતા, એ બધાને સાંજે ખાવાનું મળી જાય એટલા પૈસા થઈ જતા હતા. અચાનક ડીજેની એન્ટ્રી થઈ, હવે વરઘોડામાં બે જ વ્યક્તિ આવે છે,
જી. બરાબર.
એટલે ડીજે વાળો અને ટેમ્પો વાળો. એટલે પેલા 6-7 વ્યક્તિઓને શું થયું ખબર ના પડી, એને નવું કામ શોધવું પડે.
<laughs> બરાબર બરાબર. જી જી.
એટલે બીજું જે રિસ્ક છે એ આ છે, ભાવાત્મક અસંતુલન. કે મને કાલ સવારે કોઈ એમ કહેવામાં આવે કે હવે કાલથી તમારી જરૂર નથી, તો હું મારા પરિવારને કેવી રીતે સાચવું, હું મારી જાતને કેમ સમજાવવું કે ભાઈ હવે આપણે આ કામ નથી કરવાનું, કંઈક નવું શોધવાનું છે.
હમ.
એ છે.
જી જી.
ત્રીજું ભયજનક સ્થાન એ છે કે આ છે ને વાઘની સવારી છે.
હા, વાહ. બરાબર.
એટલે આના ઉપરથી કોઈ દેશ હવે ઉતરી શકે એમ નથી, કારણ કે જે ઉતરે એ બીજા માટે માર્કેટ બની જાય.
હમ. જી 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 જી.
એટલે ભારત સરકારે પણ નીતિ આયોગની વેબસાઇટ ઉપર એક ડોક્યુમેન્ટ અપલોડ કર્યું છે જેનું નામ છે AI for all.
ઓકે.
એટલે ભારત સરકારી ધોરણે એઆઈ નો ઉપયોગ કયા કયા ક્ષેત્રમાં કેવો કરી રહ્યો છે એની આમાં વાતો છે. એટલે મેં કહ્યું એમ, એક માનસિક જોખમ છે, એક આર્થિક જોખમ છે અને સામાજિક જોખમ તો વળી છે જ.
બરાબર.
તમે જુઓ કે અત્યારે જે સાયબર ક્રાઇમ વધી રહ્યું છે એમાં એઆઈની મોટી ભૂમિકા છે.
જી જી જી. મોટી ભૂમિ, બરાબર.
આપ જાણો જ છો કે જેમ આપણે ઇન્ટરનેટ છે એમ ડાર્ક નેટ પણ છે અને એ ઇન્ટરનેટ કરતા 4 ગણું મોટું છે.
જી જી જી. બરાબર.
એટલે દુનિયાભરના તમામ જે કહેવાય ગુનાહિત પ્રવૃત્તિઓ છે એ બધું એના માધ્યમથી થાય.
બરાબર.
એટલે આવતીકાલે કદાચ એવું થાય, જેમ આપણે હમણાં જ બધા સેલિબ્રિટીઝના વિડીયો જોયા, ડીપ ફેક જેને કહે છે.
હા હા હા.
એટલે ચહેરો તમારો હોય પણ શબ્દો અને ભાષા મારી હોય, અવાજ તમારો હોય. એટલે કૌશિકભાઈના મુખમાં હું કોઈના માટે ગાળો દાખલ કરી શકું.
બરાબર. જી જી જી.
એટલે આવા પ્રકારના હવે મેન્યુપ્યુલેશન, સાયબર ક્રાઇમ એ બહુ વધી રહ્યા છે. અને હજી આવનારા સમયમાં એક હમણાં હું ડેટા જોતો હતો કે ગયા એક વર્ષમાં એટલે 11 મહિનામાં ભારતમાં 17 લાખ કેસીસ થયા છે સાયબર ક્રાઇમના.
ઓહો.
ખાલી ભારતમાં 17 લાખ. અને એનું સ્વરૂપ આપણે બહુ બદલાઈ રહ્યું છે.
બરાબર.
એટલે આ બધા એના આપે કહ્યું એમ બહુ જ જે નબળા પાસા છે અથવા એના પ્રત્યે આપણે સઘન અલગ અલગ માધ્યમોથી લોકો સુધી પહોંચવું પડે એવું લાગે છે.
હમ. પણ આમાં તમે જેમ કહ્યું કે બધાએ ચીને જુદી જુદી રીતે ડેટા આખા વિશ્વમાંથી કલેક્ટ કર્યો, એનો મતલબ તો એવો કે જે તમે આપો છો એ જ એ ઉપયોગ કરીને તમને રજૂ કરે છે, અથવા તો એમાં પાછું આગળ વધતું જાય છે એવી પણ વ્યવસ્થા છે. તો માની લો કે કોઈ એક બાબતે ચાર જુદા જુદા મત હોય તો એ ચારેય મત તમને મળી શકે, અથવા તો કોઈ એનો ઉપયોગ તમે જેમ કહ્યું એક રીતે પણ કરી શકે, બીજી રીતે પણ કરી શકે. આના કારણે જોખમો ઊભા થઈ શકે એવું પણ બને ને?
બિલકુલ એવું બને. એટલે દાખલા તરીકે સાવ સાદો આપણે ઉદાહરણ લઈએ, ગૂગલ આપણે સર્ચ કરીએ, 100 લોકો સર્ચ કરે છે કે how to make pizza.
જી. બરાબર.
હવે 100 લોકોની ઉંમર, એની અગાઉની સર્ચ, એના સોશિયલ મીડિયામાં બીજું શું શું થઈ રહ્યું છે એની એઆઈ પેટર્ન બનાવશે.
બરાબર બરાબર.
અને પછી શું કરશે કે એમાંથી 100માંથી 30 લોકોએ માની લો કે અગાઉ સર્ચ કર્યું છે કે ભાઈ how to make pav bhaji, how to make burger, તો એ 20 લોકોને પછી એવી ફીડ આવ્યા કરશે કે જે રસોઈને લગતી હોય.
બરાબર.
આ જે હું અગાઉ કહેતો હતો ને ઇન્ટિમસી, હવે જાહેરાતો દરેક વ્યક્તિને અંગત આવશે, કારણ કે આપણો ડેટા એક વખત કોઈ પણ સ્વરૂપે ઇન્ટરનેટ ઉપર ગયો એટલે સિક્યોર નથી.
અંગત આવશે. બરાબર છે, બરાબર.
અને આપણે સૌ રોજ અનુભવી રહ્યા છીએ કે એક વખત કોઈ શોપિંગની સાઇટ ઉપર કશું પણ સર્ચ કરીએ પછી આપણા ઇન્સ્ટા ઉપર, ફેસબુક ઉપર એની જાહેરાતો આવ્યા કરે છે.
જી. બહુ સાચી વાત. એટલે જોખમો જોખમો ઘણા બધા છે. પણ હવે મુદ્દો વિશાલભાઈ, આખરમાં મારે એ પૂછવું છે કે આનાથી બચવું કેમ? એની પોઝિટિવ સાઈડનો તમે ઉપયોગ કરો, જેમ તમે કહ્યું રાક્ષસને ઓળખી જાઓ, તો એ મહત્વનું છે.
જી.
પણ આ જે ઘાતક અસરો છે એનાથી બચવા માટે આખી દુનિયામાં શું થઈ રહ્યું છે, ભારત શું કરી રહ્યું છે?
અત્યારે દુનિયામાં છે ને અલગ અલગ સરકારો પોતપોતાના દેશ માટે એઆઈ રેગ્યુલેશન્સ નોર્મ્સ બનાવી રહી છે.
ઓકે.
જેમ આપણે ટેલિકોમ માટે ટ્રાયના બધા નિયમો છે, એવા એઆઈના ઉપયોગને લગતા નિયમો બની રહ્યા છે.
જી જી.
દાખલા તરીકે આપણે જે કોઈ પણ એપ્લિકેશન્સ ડાઉનલોડ કરીએ, પછી એપ્લિકેશન આપણને પૂછે છે કે તમારા ફોટો એક્સેસ કરીએ એટલે આપણે કહીએ અલાઉ, પછી કે તમારા કોન્ટેક્ટ એક્સેસ કરીએ આપણે કહીએ અલાઉ.
બરાબર
એટલે શું થાય છે કે તમે તમારો મોબાઈલ નંબર કોઈ એપને આપતા નથી, પણ મારા ફોનમાં સેવ છે અને હું અલાઉ કરું એટલે મારા એપમાંથી, મારા મોબાઈલમાંથી ઓટોમેટિક તમારો નંબર એ એપને જતો રહે છે.
બરાબર બરાબર.
અને એ ડેટાનું આખું જે માર્કેટ જે છે એ પ્રમાણે એના પર ડેટા પૈસા હોય છે કે ડોલર્સ હોય છે.
હા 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 હા.
એટલે આપણે જો એને 1 2 3 મુદ્દામાં સમજવું હોય કે ભાઈ આ બધાથી બચવું કેવી રીતે, તો પહેલું તો જે છે એ એમાં એજ્યુકેશનનો બહુ મોટો રોલ છે.
બરાબર.
એટલે મને એમ લાગે છે કે આપણે અલગ અલગ નવા વિષયો જેમ ઉમેરી રહ્યા છીએ એમ ટેકનોલોજી સાથેનો વિવેક એવો એક કોર્સ ઉમેરવો જોઈએ, એક પાઠ્યપુસ્તક ઉમેરવું જોઈએ કે આપણે આનો વિવેકપૂર્ણ ઉપયોગ કેમ કરવો જોઈએ, એટલે કેટલી વસ્તુ અલાવ કરાય, કેટલી ન કરાય.
વાહ વાહ વાહ. બરાબર બરાબર.
આરબીઆઈ એક સરસ પુસ્તિકા બહાર પાડી છે, એનું નામ છે રાજુ એન્ડ 40 થીવ્સ.
જી.
જેમ અલીબાબા એન્ડ 40 ચોર વાળી વાત છે, તો 8મા 9મા ધોરણમાં ભણતો રાજુ એની સાથે કેવા કેવા ટેકનોલોજીના ક્રાઇમ થઈ શકે એના વાર્તાઓ આપેલી છે.
હા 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 હા. ઓહો, ઓકે.
અને રાજુએ કેવી રીતે બચવું જોઈએ એનું બધું સુંદર હિન્દીમાં છે, ઇંગ્લિશમાં, પીડીએફમાં આરબીઆઈની વેબસાઇટ ઉપર છે.
બરાબર.
એટલે સરકાર અલગ અલગ ક્ષેત્રથી આવી આવી ગાઈડલાઇન્સ બહાર પાડી રહી છે.
વાહ.
એટલે એ મહત્વનું છે. બીજું, જેમ આપણે ફૂલછાબે 103 પાના એઆઈને ડેડિકેટ કર્યા, એ મારી દ્રષ્ટિએ મેં બહુ બધા લોકોને રેકમેન્ડ પણ કર્યું કે એક સામાન્ય લોકો તરીકે આપણે આ બધી વસ્તુઓ વાંચીએ, આના ઉપર પબ્લિક ડાયલોગ્સ થાય.
જી જી જી.
ગયા વર્ષે સૌરાષ્ટ્ર લોકશાળાઓ જે બધી છે, આપ તમને નવાઈ લાગશે, સૌરાષ્ટ્ર લોકશાળા બધાના બાળકોએ, 9મા ધોરણના બાળકોએ 5 દિવસ એઆઈ ઉપર વર્કશોપ કર્યો.
શું વાત છે, વાહ.
5 દિવસ એટલે હજાર હજાર બાળકો એક સ્કૂલમાં ભેગા થયા અને 5 દિવસ આના પર ડિસ્કશન થયા.
વાહ.
એટલે ગ્રાસરૂટ લેવલથી શિક્ષણ આમાં કામ કરી શકે. મીડિયાનો બહુ મોટો રોલ છે ઘણી બધી. અને હવે એક નવું આવી રહ્યું છે કે જેમ જે પોષતું તે મારતું, એનાથી ઊંધું જે મારતું તે બચાવતું, એવું પણ થઈ શકે.
બરાબર. <laughs>
એટલે એવા ટૂલ્સ વિકસી રહ્યા છે કે જે ડીપ ફેક છે કે ફોટોશોપ છે કે કેમ એ ઇન્સ્ટન્ટ તમને કહી દે.
બરાબર બરાબર
એવા સોફ્ટવેર આવી રહ્યા છે જે ચેટ જીપીટી ના આધારે કોઈ આર્ટિકલ લખ્યો હોય, રિસર્ચ પેપર કે પીએચડી નું કશું લખ્યું હોય તો કહી દે કે આ ચેટ જીપીટી દ્વારા લખ્યું છે. એટલે ટેકનોલોજી જ આનો જવાબ છે, બચાવવા માટે એ જ આપને મદદ કરે છે.
બરાબર. જી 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 બહુ સરસ, બહુ સરસ. ના ના, વિશાલભાઈ, તમે બહુ સરળતાથી સમજાવ્યું, મને મજા એટલે આવી અને દર્શકોને એટલે જ મજા આવી હશે એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું, કારણ કે આ વિષય એવો છે કે બધાને એમાં રસ પડે છે, પણ સામાન્ય એની સમજણ કઈ રીતે આપવી? તમે જેમ કહ્યું કે છેક ગામડાથી આની શરૂઆત થવી જોઈએ અને એ થઈ રહી છે, એ બહુ આનંદની વાત છે.
જી,
અને સરકાર, એનજીઓ, મીડિયા, તમે કહ્યું એમ બધા લોકો સાથે મળીને જો આ કરે તો આપણને બહુ મોટો ફાયદો પણ થઈ શકે, કારણ કે તમે એનાથી બચી શકવા નથી એ ફાઇનલ છે. જેમ તમે કહ્યું, વાઘની સવારી છે, ઉતરી શકાય એવું રહ્યું નથી. એટલે તમે આ વિષયની બહુ સરળતાથી સમજણ આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you.
અને ફરીવાર આવા કોઈ વિષયો ઉપર આપણે ચર્ચા કરતા રહેશું. આ છેલ્લી ચા નથી, આ પહેલી ચા છે.
ચોક્કસ. Thank you. મને પણ બહુ મજા પડી કૌશિકભાઈ.
આભાર, thank you, thank you.
Thank you so much. Thank you.
આભાર, આભાર.